રૂઢિ પ્રયોગો અને તેના અર્થ. 1. સોળ તાણીને સૂઈ જવું એટલે મૃત્યુ થવું. 2. ભાલીએ ભરવી દેવું એટલે બરાબર ખબર લઈ લેવી. દાડો બગડવો એટલે ધાર્યું હોય તેવું ન થવું. પગરણ માંડવા એટલે શરૂઆત કરવી. વાદળ જેવું મન થવું એટલે હળવાફૂલ થવું. ઘુમરી ચાલવી એટલે ગોળ ગોળ ફરવું. ખૂંટો બેસાડવો એટલે પાયો નાખવો. ગળથૂથી માથી મળવું એટલે જન્મથી મળવું. દી ફરવો એટલે કુબુદ્ધિ સૂઝવી. કારી ન ફાવવી એટલે યુક્તિ સફળ ન થવી. સાડીબારી ન રાખવી એટલે દરકાર ન કરવી. અક્કલ ગીરવે મૂકવી એટલે બીજાની બુદ્ધિએ ચાલવું. અક્કલ ગુમ થવી એટલે બુદ્ધિ ખોઈ બેસવું. અક્કલ ચરવા જવી એટલે ભાન ભૂલી જવું. અક્કલ દોડાવવી એટલે વિચારીને શાણપણથી કામ લેવું. અક્કલ મારી જવી એટલે બુદ્ધિ કે સમજણ જતી રહેવી. અક્કલ વેચવી એટલે બુદ્ધિને નુકસાન પહોંચે તેવું કાર્ય કરવું. અક્કલની ખાણ એટલે બુદ્ધિશાળી વ્યક્તિ. અક્કલનો ઓથમીર એટલે અણસમજુ અને બેવકૂફ. અક્કલનો બારદાન એટલે મૂર્ખ અને અણસમજુ. આખરાઈ જવું એટલે ખોટું થઈ જવું.